વાત કરીએ તો ભરૂચના હાંસોટ તાલુકામાંથી મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે કે જ્યાં હાંસોટ તાલુકાના ખેતરમાં મોડી રાત્રે બોમ્બ ફોડવામાં આવ્યા હોવાનું મળી રહ્યું છે જાણવા. આ બનાવની હકીકત જોતા જાણવા મળી રહ્યું છે કે હાંસોટના વમલેશ્વર ગામ ખાતે ખેડૂતના ખેતરોમાં બોમ્બને કરવામાં આવ્યો હતો બ્લાસ્ટ. જો કે કોઈ ખેડૂતને કે અન્ય કોઈને પણ પૂછ્યા વગર મોડી રાત્રે ONGCના કોન્ટ્રાક્ટર દ્વારા બોમ્બ ફોડી મોટા ખાડાઓ પાડી ભારે નુકસાન કરવામાં આવ્યું હોવાની લોકચર્ચાએ જોર પકડ્યું છે. જેના કારણે વમલેશ્વરના 50 જેટલા ખેડૂતો હાંસોટ મામલતદાર કચેરી ખાતે ભેગા મળ્યા હતા અને ખેડૂતો દ્વારા આપવામાં આવ્યું હતું આવેદનપત્ર. ત્યારે આ વાતની જાણ કોન્ટ્રાક્ટરને થતાં તાત્કાલિક ધોરણે આ કોન્ટ્રાક્ટર મામલતદાર કચેરી ખાતે દોડી આવ્યા હતા અને ખેડૂતો સાથે મળી સમાધાન કરાવવાનો કર્યો હતો પ્રયાસ. જો કે આ ખેડૂતોએ સમાધાનની વાતને ફગાવી દીધી હતી. ત્યારે ખેડૂત આગેવાન સ્નેહલ પટેલે જણાવ્યું હતું કે આગલા વર્ષે પણ ખાડાઓ પાડવામાં આવ્યા હતા, જેનું વળતર આજ દિન સુધી ચૂકવ્યું નથી. તદુપરાંત આ લોકોએ પોલીસ પાસે જઈને ખેડૂતોને ધમકાવવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો. ખેડૂતોમાં ચર્ચા ઉઠવા પામી છે કે અધિકારીઓ પાસે કોઈ ધારાધોરણ મુજબનું કોઈ જ આધાર પુરાવા નથી, જેથી તમામ ખેડૂતોએ જણાવ્યું હતું કે તેઓ ખેતરોમાં કામ કરવા આપશે નહીં. જેથી હાંસોટ મામલતદાર રાજેન્દ્ર વસાવા દ્વારા કોન્ટ્રાક્ટરો સાથે બેઠક કરવામાં આવી હતી અને જણાવ્યું હતું કે ખેડૂતો સાથે કોઈ અન્યાય ન થાય તે રીતે કોન્ટ્રાક્ટરોએ ખેડૂતોની સંમતિ લેવાની રહેશે અને ત્યારબાદ ગામના તલાટી કમ મંત્રીને રૂબરૂ સાથે રાખીને કામ કરવાનું રહેશે તેવી આપવામાં આવી હતી કોન્ટ્રાક્ટરોને સૂચના.
અમારા ખેતરોમાં ONGC bomb party દ્વારા જે કંઈ કાર્યવાહી કરવામાં આવી એ બાબતે અમે એક આવેદનપત્ર આપવા માટે આવ્યા છે, કારણ કે અમારા ખેતરોમાં અમારા ગામ લોકો અથવા પંચાયતની જાણ બહાર એ લોકોએ જે કામગીરી કરી છે એમાંથી અમારા પાકને ભયંકર નુકસાન થયેલું છે. અને એ જે લોકો ખાડા કરે છે એની જે માટી નીકળે છે એમાંથી અમને એ માટી, એ જમીન અમને 15 વર્ષ સુધી ઓછામાં ઓછું કામ નથી લાગતી, એટલે આજ સુધી એમનું વળતર અમને મળેલું નથી. અને ગયા વર્ષે પણ એ લોકોએ ખાડા કર્યા હતા, એનું પણ આજ સુધી વળતર મળેલું નથી. અને અત્યારે પણ એ લોકોનું કોઈ ધારાધોરણ નક્કી નથી. એમની પાસે અમે કાગળ માંગ્યા, એ માંગ્યા, શરતોનું કંઈ પત્રક માંગ્યું તો પણ એ લોકો આપી શકતા નથી. તો અત્યાર પછી જે ખાડા કરે અને જે નુકસાન થાય એની ભરપાઈ કોણ કરશે એની પણ કોઈ જવાબદારી લેતું નથી અને એ આપતા નથી. એના માટે અમે આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવેલા છે.
બ્યુરો ચીફ શશિકાંત વસાવા, હર હંમેશ સત્યની સાથે.